નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં અવનવી ગરબીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ વર્ષે અવનવી ડિઝાઇનમાં તૈયાર ગરબીઓ જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં ગરબા ખૂબ જ લોકપ્રિય અને વિખ્યાત છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર ઠેકાણે માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવે છે, સાથે જ માતાજીની સ્થાપના પણ કરવામાં આવતી હોય છે, ત્યારે ગરબીઓનો ખૂબ જ મહિમા રહેલો છે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં નવરાત્રિના સમય દરમિયાન અવનવી ગરબીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. વડોદરા શહેરના બજારોમાં તૈયાર અવનવી ગરબીઓનું વેચાણ હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે પહેલાંના જમાનામાં સાદી ગરબીનું વેચાણ થતું હતું, ત્યારે હવેના જમાનામાં ગ્રાહકોની ડિમાન્ડ વધતા બજારોમાં અવનવી ગરબીઓનું વેચાણ જોવા મળી રહ્યું છે. ત્યારે આ વર્ષે ગરબીઓને ખૂબ જ સુંદર અને કલાત્મક તૈયાર કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં આ વર્ષે માતાજીની સ્થાપના કરતા માઈ ભક્તો માટે ગરબીઓનું ખૂબ જ કલાત્મક ગરબીઓ આ વર્ષે બજારમાં મળી રહી છે. દરવાજા ખોલી માતાજીનો દીવો થાય તે માટે અવનવી ગરબી બજારમાં જોવા મળી રહી છે. બજારમાં ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ સરસ, સુંદર, કલાત્મક ગરબીઓ તૈયાર કરવામાં આવી છે અને વેચાણ શરૂ થઈ ગયું છે. આ ગરબીઓ રૂપિયા 100થી શરૂ થઈને 500 સુધી અવનવી ગરબીઓ તૈયાર મળી રહી છે. વધુમાં વેપારી રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.